ઘડા ઉપર ઘડો લઈ યમુનાનું પાણી, રાધા રાણી ભરે પેલી કનૈયાની રાણી રાણી રાણી. હે રાધા પાણી ભરે પેલી કનૈયાની રાણી રાણી. હે વનવગડાની વાટે પાણી ભરવા હાલી, રાધા પાણી ભરે પેલી કનૈયાની રાણી રાણી. રાધા રાણી ભરે પેલી કનૈયાની રાણી રાણી. બરસાનાની રાધા ગોકુળનો ગોવાળિયો, સૈયર સાથે રમે પેલી કનૈયાની રાણી રાણી. સૈયર સાથે રમે પેલી કનૈયાની રાણી રાણી. વૃંદાવનની વાટે કાનો દાણ માગે, દાન નહીં દઉં દોકડો હું કનૈયાની રાણી રાણી. દાન નહીં દઉં દોકડો કનૈયાની રાણી રાણી. વૃંદાવનની વાટે કાનો મૈડા ખાતા, મૈડા લૂંટી ખાય પેલો ગોકુળનો ગોવાળે, મૈડા લૂંટી ખાય પેલો ગોકુળનો ગોવાળે. ઘડા ઉપર ઘડો લઈ યમુનાનું પાણી, રાધા પાણી ભરે પેલી કનૈયાની રાણી રાણી. રાધા પાણી ભરે કનૈયાની રાણી રાણી. કદમ કેરી ડાળે કનૈયો રે બેઠો, ગોપીઓના ચીર હરે ગોકુળનો ગોવાળિયો, ગોપીઓના ચીર ગોકુળનો ગોવાળિયો. વનરાવનની બાગમાં ગાયો ચરાવતો, મોરલી વગાડે પેલો ગોકુળનો ગોવાળિયો, ગોકુળનો ગોવાળિયો. વનરાવનની ચોકમાં કનૈયો રે આવતો, ગોપીઓની સાથ રમે ગોકુળનો ગોવાળિયો, ગોકુળનો ગોવાળ. ઘડા ઉપર ઘડો લઈ યમુનાનું પાણી, રાધા પાણી ભરે પેલી કનૈયાની રાણી રાણી. રાધા પાણી ભરે કનૈયાની રાણી રાણી. ભીમાણી મંડળનો લાલો સતસંગમાં આવ્યો, મંડળા હરી લેતો પેલો ગોકુળનો ગોવાળિયો, ગોકુળનો ગોવાળિયો. ઘડા ઉપર ઘડો લઈ યમુનાનું પાણી, રાધા રાણી ભરે પેલી કનૈયાની રાણી રાણી.